ઉમરગામ તાલુકાના સરીગામ ખાતે યોજાયેલા અનોખા મહારક્તદાન શિબિરમાં 1670 યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું છે, જે યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા છેલ્લા 4 વર્ષથી આયોજિત કરવામાં આવે છે. આ શિબિર સ્વર્ગસ્થ કમલાશંકર એસ રાય, જેઓ સરીગામ અને ઉમરગામ તાલુકાના અને લોકપ્રિય સામાજિક અને રાજકીય અગ્રણી હતા, તેમની પુણ્યતિથિ નિમિત્તે આયોજિત કરવામાં આવ્યું હતું. જેમાં આ વર્ષે 31મી જુલાઈ 2025ના રોજ યોજાયેલા રક્તદાન શિબિરમાં રેકોર્ડ બ્રેક 1670 યુનિટ રક્ત એકત્ર કરવામાં આવ્યું છે, જે આ વિસ્તારમાં એક નવો ઐતિહાસિક રેકોર્ડ સાબિત થયો છે. સામાજિક અને માનવતાની સેવા માટે અદમ્ય ભાવનાથી કામ કરતા યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આ કાર્યક્રમ લોક સહભાગિતાથી સફળતાપૂર્વક યોજાયો હતો. શિબિરમાં ભાગ લેનાર દરેક દાતાઓનો પણ ખૂબ જ ઉત્સાહ જોવા મળ્યો હતો. રક્તદાન કરનારને ભેટ અને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટનું કાર્ય માત્ર રક્તદાન પૂરતું સીમિત નથી. આ ટ્રસ્ટ આખું વર્ષ વિવિધ સામાજિક અને સેવાકીય પ્રવૃત્તિઓમાં સક્રિય રહે છે. આ કાર્યક્રમ વલસાડ રક્તદાન કેન્દ્ર, માનવ આરોગ્ય કેન્દ્ર પારડી, Lions blood bank GIDC Vapi, new camp blood bank Vapi અને રેડ ક્રોસ બ્લડ બેંક સેલવાસા સંસ્થાના સહયોગે કરવામાં આવ્યો. સમગ્ર બ્લડ બેંકના તબીબો અને નર્સની ભારે મહેનતે રક્ત યુનિટ એકત્ર કરવામાં આવતા લક્ષ્યનો અંતિમ આંકડો 1670 રક્ત યુનિટ એકત્ર કરવામાં આવતા બ્લડ બેંકોમાં રક્ત યુનિટથી છલકાતા સમગ્ર જિલ્લામાં રક્તની અછત નહીં વર્તાય. યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટના ચેરમેન રાકેશ રાયે તમામ રક્તદાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
દર વર્ષે જેમ આ વર્ષે પણ મારા પરમ પૂજ્ય પિતાશ્રી, કે જેઓએ ઉમરગામ તાલુકા માટે ખૂબ કામ કર્યું છે, સરીગામ માટે ખૂબ કામ કર્યું છે, એવા સ્વર્ગીય કમલાશંકર રાયજીની 22મી પુણ્યતિથિ નિમિત્તે યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ સરીગામ દ્વારા મહારક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. અને દર વર્ષે જેમ અમે આ રક્તદાન શિબિર દર વર્ષે કરીએ છીએ, અગાઉ આ ચોથો અમારો કેમ્પ છે. અગાઉ પણ એમની પુણ્યતિથિ નિમિત્તે કંઈક ને કંઈક સામાજિક કાર્યો અમે દર વર્ષે કરતા જ હતા, પણ છેલ્લા 4 વર્ષથી સતત આ સેવાકીય કાર્ય સાથે અમે જોતરાયેલા છીએ. અને ગયા વર્ષે 1180, લગભગ 1200ની આસપાસ અમે બ્લડ ડોનેશન કલેક્શન કર્યું હતું, બ્લડ યુનિટ કલેક્શન કર્યા હતા. આ વખતે અમને વિશ્વાસ છે કે 1500 પ્લસ આપણે ચોક્કસ કરીશું. યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ મોક્ષરથની ફ્રી સુવિધા સમગ્ર તાલુકામાં કરે છે. રેનકોટ વિતરણ, નોટબુક વિતરણ, આવા અનેકો અનેક સેવાકીય કાર્યો, વ્હીલચેર, ટ્રાઇસિકલનું વિતરણ, આવા અનેકો અનેક સેવાકીય કાર્ય અમારા યુવા શક્તિ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે અને આ સેવાકીય કાર્ય સતત નિરંતર અમે ચાલુ રાખીશું.
અમિત સિંહ રાજપૂત સાથે પ્રશાંત પંચાલ, S24 news, Sarigam.